નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલ હેવમોર મોબાઈલ નામની દુકાનમાં ચોરી થઈ હતી, જેમાં આરોપી કુલ 7.5 લાખ રૂપિયાના ફોન લઈને ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ આરંભી અને ગણતરીના દિવસોમાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે, જેને જેલમાં સળિયા ગણવાનો વારો આવ્યો છે. મહિધરપુરા વિસ્તારમાં ગત 28 તારીખે રાત્રિના સમયે લાલ દરવાજા ખાતે મોટી શેરીના નાકા ઉપર આવેલ હેવમોર મોબાઈલની દુકાનમાં આરોપી ઘૂસ્યો અને ચોરીને અંજામ આપ્યો હતો. આરોપીએ દુકાનમાં રહેલ અલગ અલગ ચાલુ જેટલા ફોન, જેની કિંમત 7,25,000 તથા 20,000 રોકડા મળી 7,45,000ની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જો કે ગંભીર ઘટનાને લઈ આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસમાં પોલીસને માહિતી મળી હતી કે પાંડેસરા હાઉસિંગ સોસાયટી પાસે આવેલી આશાપુરી ચાર રસ્તા પાસેથી પ્રેમ લુકમાન મંડળ નામનો યુવક પસાર થઈ રહ્યો છે, જે મૂળ પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણાનો વતની છે અને તે ચોરીમાં સંડોવાયેલો છે. પોલીસે યુવકની અટકાયત કરી તેની પૂછપરછ શરૂ કરી હતી, જેમાં હાલ પોતે કામ ધંધો કરતો નથી અને પૈસાની જરૂર હોવાનું લઈને તેણે ચોરી કર્યા હોવાની કબૂલાત કરી લીધી છે. પોલીસે ચોરીના 27 જેટલા મોબાઈલ અને એક સ્પ્લેન્ડર ગાડી કબજે કરી 4,55,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ આ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ શરૂ કરી છે. પકડાયેલા આરોપી ભૂતકાળમાં આ પ્રકારની કોઈ ઘટનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.